ગાંધીનગર લોકસભાના ઉમેદવાર શ્રી અમિતભાઈ શાહનો કલોલ શહેર વિસ્તારમાં રોડ શોને લઈને તૈયારીઓ પૂરજોશમાં કરવામાં આવી, જેમાં રોડ શોમાં સોળથી વધુ ગાયક કલાકારો અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યા છે. તો કલોલમાં આજે amitshahનો મેગા roadshow થઈ રહ્યો છે, ત્યારે વહેલી સવારથી જ amitshahને આવકારવા માટે મોટી સંખ્યામાં લોકો હાજર હતા. રોડ શોને લઈને મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડી છે. તો આજે કેન્દ્રીય ગૃહપ્રધાન amitshahનો રોડ શોનું કરવામાં આવી રહ્યો છે, ત્યારે ઓગણીસ એપ્રિલે amitshah ઉમેદવારી નોંધાવશે. તો રોડ શો દરમિયાન રામ પરિવાર, સરદારજી મંડળી, છત્રી ડાન્સ મંડળી, મહારાષ્ટ્રીયન મંડળી, ખેલૈયા મંડળી, કથક નૃત્ય, શરણાઈ મંડળી, આદિવાસી મંડળી જેવી અનેક મંડળીઓ પોતાના પારંપરિક પહેરવેશમાં રોડ શોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે.
આજરોજ અહીંયા કલોલની અંદર આપણા માનનીય ગૃહમંત્રી શ્રી, સહકાર મંત્રી શ્રી અને અમારે જ મત વિસ્તારના સાંસદશ્રીની ભવ્ય roadshow થઈ થવા જઈ રહ્યો છે. આપ સૌ જોઈ રહ્યા છો કે આજુબાજુ એક જનમેદની ઉમટી છે. સાહેબને આવકારવા માટે ગામ ગામેથી આજે લોકો અહીંયા પધાર્યા છે. દરેક જગ્યાએ વ્યવસ્થા તમે જોઈ શકશો તો કલોલ સિટીની અંદર જુદા જુદા કલાકારોના સ્ટેજથી લગાવી અને જુદા આકર્ષણના કેન્દ્રો પણ બનાવેલા છે. જોઈ શકાય કે ભારતીય જનતા પાર્ટીનો આ ભવ્યથી ભવ્ય roadshow, જેમ કાશ્મીરમાં ત્રણસો સિત્તેર હટાવી અને ટોપ પર કમળ હતું, એવી જ રીતે અમારા અમિતભાઈ સાહેબનું પણ ટોપ પર કમળ રહેવાનું છે. ધન્યવાદ. ભારત માતા કી જય.
આજની રેલીનું શું કહેવું એ જ ખબર નહીં પડતી, એટલો માનવ મહેરામણ ઉમટ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એટલી બધી મહેનત કરી છે અને આખું કલોલ વિધાનસભા ક્ષેત્ર કોંગ્રેસ મુક્ત થઈ જાય એવું વાતાવરણ છે. અને જ્યારે અમિતભાઈ સાહેબ આવી રહ્યા છે ત્યારે એક ઉત્સાહ અનેરો છે.